Friends, welcome to Meaning in Gujarati channel. Antiquated. Antiquated શબ્દનો અર્થ જૂનું, પુરાણું, પ્રાચીન, જૂનવાણી, કાલગ્રસ્ત, ગતકાલીન, બાતલ, નિરુપયોગી કે આજે નકામું થાય છે. એન્ટિક્વેટેડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The number of antiquated laws needs to be brought down. અર્થાત જૂના કાયદાઓની સંખ્યામાં ઘટાડો કરવો જરૂરી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The design of the building is antiquated. એટલે કે ઇમારતની ડિઝાઇન જૂની છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. His uncle is antiquated in ideas. અર્થાત તેના કાકા જૂનવાણી વિચારો ધરાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.